મોરારી બાપુને લઈને હાલ એક દુઃખદ ખબર આવી રહી છે હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટન સિટીને વૈશ્વિક ધોરણે વિકસાવવા માટે સમગ્ર ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇનની સુવિધા ઉપલબ્ધ કરાવવા દારૂબંધીના નિયમમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે હાલમાં સારો તરફ દારૂબંધીને અંગે સરસા વિચારણાઓ અને નિવેદનો સામે આવી રહ્યા છે ત્યારે રામકથાકાર પૂજ્ય શ્રી મોરારી બાપુને જ્યારે દારૂબંધીમાં છૂટ આપવા મામલે સવાલ પૂછવામાં આવ્યું ત્યારે જે જવાબ આપ્યો તે જાણીને તમે પણ સોંકી જશો મીડિયા દ્વારા જાણવા મળ્યું છે કે ભાવનગર ખાતે આયોજિત નારી મંદના કાર્યક્રમનું ઉપસ્થિત મોરેરી બાપુને જ્યારે દારૂબંધીમાં છૂટ મુદ્દે પૂછવામાં તેમણે જણાવ્યું કે આ મારો વિષય નથી જેથી તેમણે કોઈપણ પ્રકારનું નિવેદન આપ્યું નહીં વેબસાઇટ પર પ્રકાશ થતાં તમામ સમાચાર અને કહાનીઓ કોઈ સોર્સ ઉપરથી લેવામાં આવેલા છે અમારો ફક્ત એ જ ઉપદેશ છે કે સારી માહિતી તમારા સુધી પહોંચાડવી પ્રકાશ તથા દરેક ન્યૂઝ તથા કહાનીઓની તમામ જવાબદારી જે તે લેખક તથા સોર્સની રહે છે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને આરટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો